નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. પિતૃપક્ષમાં આ સ્વરૂપમાં આવે છે પૂર્વજો, પંદર દિવસ સુધી ન કરશો તેમનું અપમાન. પિતૃપક્ષની શરૂઆત થઈ રહી છે અને આ દરમિયાન પૂર્વજોના નામ પર તેમને યાદ કરીને ધાર્મિક વિધિઓ અને તર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓ ધરતી પર આવે છે અને એવું કહેવાય છે કે પિતૃપક્ષમાં પૂર્વજોને સંબંધ પણ પ્રકૃતિ સાથે હોય છે. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજો માણસોથી લઈને પક્ષીઓ સુધીના કોઈ પણ સ્વરૂપમાં ઘરે આવી શકે છે, પરંતુ આપણે તેમને ઓળખી શકતા નથી. આવો આજે આપણે એ જાણીએ કે પિતૃપક્ષ દરમિયાન પૂર્વજો તમારા ઘરમાં કયા સ્વરૂપે આવી શકે છે. ગરીબ અથવા જરૂરિયાતમંદ. શ્રાદ્ધ પક્ષમાં જો કોઈ મહેમાન, ગરીબ કે અસહ્ય વ્યક્તિ તમારા ઘરે આવે તો તેમને ક્યારેય અનાદર ન કરવો અને ન તો તેને ક્યારેય ખાલી હાથે જવા દેવા જોઈએ. શક્ય બને તો તેના માટે ચા, નાસ્તો અથવા તો ભોજનની વ્યવસ્થા કરવી જોઈએ. પ્રાણીઓના સ્વરૂપે ગાય અથવા કૂતરા આવે છે. શ્રાદ્ધ પક્ષમાં ગાય કે કૂતરા દરવાજા પર આવે તો તે અતિ શુભ માનવામાં આવે છે. જો તેઓ રસ્તામાં દેખાય તો બની શકે તો તેને દૂધ પીવડાવવું જોઈએ અથવા ખાવાનું આપવું જોઈએ, પરંતુ ક્યારેય મારવું જોઈએ નહીં. કાગડાના સ્વરૂપે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન તમારા ઘરે આવતા કાગડાને ક્યારેય ભગાડશો નહીં, પરંતુ તે કાગડાનું ભોજન આપવું જોઈએ. આવું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે પૂર્વજો શ્રાદ્ધ પક્ષ દરમિયાન પંદર દિવસ સુધી કાગડાઓના સ્વરૂપે ભોજન લેતા હોય છે. તેનાથી તેઓ તૃપ્ત તો થાય જ છે, પરંતુ સાથે સાથે તેમના પરિવારના સભ્યોને સુખી જીવન માટે આશીર્વાદ પણ આપે છે. ઓમ નમઃ શિવાય.